હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchenમાં. તો આપણે એક ઘરેથીને જ નવો બિઝનેસ ચાલુ કર્યો છે, જે આપણે cloud kitchen and tiffin service. તો આપણે આજે ટિફિનમાં બનાવવાના છીએ લીલી ડુંગળી, ટમેટાં અને સેવનું શાક. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં મેં એને તપેલામાં છે ને તેલ નાખ્યું છે. મારે જેટલું શાક છે એના અકોર્ડિંગ મેં જેટલું તેલ જોઈએ એટલું નાખ્યું છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા લીલી ડુંગળી ને ટમેટાં પણ સરસ મજાના સમારી લીધા છે. જે લીલી ડુંગળીના પાનનો ભાગ હોય એ પણ આપણે નાખવાનો છે. તો અહીંયા આપણે રાઈ નાખીશું, જીરું નાખીશું, ત્યાર પછી ચપટી જેટલી હિંગ નાખીશું, ત્યાર પછી થોડો એવો ગરમ મસાલો નાખીશું અને ત્યાર પછી અહીંયા લસણ અને કરી પત્તા લીધા છે, એટલે કે લીમડો લીધો છે તે નાખ્યો છે. ત્યાર પછી આપણે લસણને થોડું એવું ચડવા દઈશું અને ત્યાર પછી આપણે લીલી ડુંગળી અને ટમેટાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું લીલી ડુંગળીનું શિયાળામાં ખૂબ જ ખાવાની મજા આવે છે. અને આજે આપણે ટિફિનમાં લીલી ડુંગળી, ટમેટાં અને સેવનું શાક કર્યું છે. ત્યાર પછી આપણે થોડી વાર એને તેલમાં સાતળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણી લીલી ડુંગળી અને ટમેટાં તેલમાં એકદમ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો આપણે તેમાં 2 ચમચી જેટલી મેં લાલ મરચું પાવડર નાખ્યું છે. ત્યાર પછી નમક નાખશું. ત્યાર પછી કિચન કિંગ એટલે કે હોમમેડ, જેને હું ઘરે જ બનાવું છું, સબ્જી મસાલો કયો કે કિચન કિંગ કયો, જે હું પેકેટવાળો યુઝ નથી કરતી, જેને સ્પેશિયલી હું ઘરે જ બનાવું છું, તો એ એડ પણ કરી દીધો છે ને મસ્ત મજાનું એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આને આપણે પાણી નથી નાખવાનું, આમનામ જ સરસ મજાનું ચડવા દીધું છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું શાક છે. તમે આ રીતે પણ એમનેમ જ ખાઈ શકો છો, સેવ એડ ના કરીએ તો પણ. તો મેં અહીંયા રસવા માટે પાણી લીધું છે, તો એમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી અને મિક્સ કરી દીધો છે.
એ બરાબર બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ તેમાં ખૂબ જ સરસ લાગે છે. તમારે સેવ એડ ના કરવી હોય તો આ રીતનું જ જસ્ટ શાક બહુ મસ્ત લાગે છે. તો હવે આપણે સરસ મજાનું તેને ચડવા દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં સેવ એડ કરીશું. તમે લીલી ડુંગળી અને ટામેટાનું જ સરસ મજાનું શાક પણ એક સરસ લાગે છે. સેવ ના નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને બાજરાના રોટલા અથવા તો ભાખરી સાથે ખૂબ જ મસ્ત લાગે છે આ શાક. એક વખત જરૂરથી ટ્રાય કરજો, જેને આપણે કાઠિયાવાડી ભાષામાં ખાલી ડુંગળીનું, લીલી ડુંગળીનું શાક કરીએ તો ડુંગારિયું પણ કહી શકાય. તો આપણે સરસ મજાનું શાક રેડી કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો સરસ જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને સુગંધ એટલી મસ્ત આવે છે કે જોઈને જ ભૂખ લાગી જાય. તો આપણું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે આજે ભાખરી બનાવવાની છે. તો આપણે ભાખરીનો લોટ બાંધી લીધો છે. તો આપણે 50 જેટલી ભાખરી બનાવવાની છે. તો ચાલો ભાખરી પણ બનાવી લઈએ. તમે જોઈ શકો છો, લોટ પણ આપણો બાંધીને તૈયાર થઈ જશે હમણાં અને ભાખરી બનાવી લઈએ. તો હવે ફાઇનલી આપણું ટિફિન રેડી થઈ ગયું છે. તો આજના ટિફિનમાં છે સરસ મજાનું આપણે રેસીપીમાં બતાવેલું શાક, વઘારેલી ખીચડી, સલાડ, પાપડ અને ભાખરી અને છાશ. તો જેને પણ ગાંધીનગરમાં ટિફિન જોતું હોય તે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક કરવો.